પહેલી મે ઓગણીસો સાહીઠના રોજ સ્થાપિત ગુજરાત બે હજાર પાંત્રીસમાં ગર્વથી પંચોતેર વર્ષ પૂર્ણ કરશે. તો આ ઐતિહાસિક પ્રસંગને યાદ કરવા માટે ગુજરાત સરકાર my GOV સાથે મળીને સર્જનાત્મક દિમાગના લોકોને ગુજરાત એટ the rate પંચોતેર માટે સત્તાવાર Logo Design કરવા આમંત્રણ આપે છે. આ તમારી કલાત્મક પ્રતિભા દર્શાવવા અને રાજ્ય માટે એક ઐતિહાસિક સીમાચિહ્ન યોગદાન આપવાની એક અનોખી તક છે. તો મિત્રો, આ જાહેરાતમાં એવું કીધું છે કે બે હજાર પાંત્રીસમાં ગુજરાત સ્થાપનાના પંચોતેર વર્ષ પૂરા થાય છે. તો મિત્રો, એ માટે ગુજરાત સરકાર ગુજરાત એટ the rate પંચોતેર નામનો લોગો બનાવવા માંગે છે. અને મિત્રો, આ જે લોગો બનાવે એમને ઇનામ મળશે અને ઇનામમાં પ્રથમ વિજેતાને ત્રણ લાખ રૂપિયા મળશે અને ટોચના પાંચ સહભાગીઓને પ્રશંસાનું પ્રમાણપત્ર અને ગુજરાતના માનનીય મુખ્યમંત્રીને મળવાની તક મળશે. તો મિત્રો, તમારે જો આ ત્રણ લાખ રૂપિયા લેવા હોય તો તમને લોગો બનાવતા આવડતું હોવું જોઈએ અને આ લોગો જેવો તેવો નહીં બનાવી નાખવાનો. એમાં પણ સરકારે અમુક સૂચનાઓ આપી છે કે લોગો કેવો હોવો જોઈએ, એમાં શું શું હોવું જોઈએ. અને મિત્રો, આ લોગો બનાવવા માટે સમય મર્યાદા પણ આપી છે. તારીખ અઠ્યાવીસ સાત બે હજાર પચીસથી તારીખ ચૌદ આઠ બે હજાર પચીસ સુધીમાં આ લોગો બનાવીને સબમિટ કરવાનો રહેશે. તો મિત્રો, આ સ્પર્ધામાં કોણ કોણ ભાગ લઈ શકે, લોગો કેવો બનાવવાનો, લોગોમાં શું શું દર્શાવવાનું, નિયમો અને શરતો શું શું છે, આ લોગો બનાવીને ક્યાં સબમિટ કરવાનો જેવી તમામ માહિતી આપણે આ વિડીયોમાં જોવાના છીએ. એ પહેલાં જો તમે ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો, આ વિડીયોને તમારા મિત્રોને મોકલજો, તમારા વોટ્સઅપ ગ્રુપમાં મોકલજો કે જેથી કોઈ તમારો એવો મિત્ર હોય કે જેમને આવો લોગો બનાવતા આવડતો હોય એમના સુધી આ વિડીયો પહોંચે અને આ સ્પર્ધામાં ભાગ લઈ શકે. તો વિડીયોને શેર જરૂર કરજો. તો મિત્રો, સરકારે આ લોગો બનાવવા માટે અમુક ટેકનિકલ પરિણામો રજૂ કર્યા છે, એટલે કે લોગો કેવો હોવો જોઈએ. તો એમાં નંબર એક, સરળતા અને વિશિષ્ટતા, એટલે કે ડિઝાઇનને સરળ રાખો જેથી તે સરળતાથી ઓળખાય અને તે અન્યને દેખાય. નંબર બે, માપનીયતા, એટલે કે બધા કદમાં સ્પષ્ટ અને ઓળખી શકાય એવો. નંબર ત્રણ, રંગ કોડ, તો લોગોમાં એવા કલર ઉમેરવા કે જેમાં ગુજરાતની જીવંત સંસ્કૃતિ અને વારસાને પ્રતિબિંબિત કરે. ત્યાર પછી નંબર ચાર, ટાઇપોગ્રાફી, એટલે કે સુવાચ્ય, યોગ્ય અને સુસંગત ફોન્ટ્સનો ઉપયોગ કરવો, એટલે કે તમે લોગોમાં જે પણ લખો છો એમાં સારા ટેક્સ્ટનો, ફોન્ટ્સનો ઉપયોગ કરવો. ત્યારબાદ નંબર પાંચ, ફાઇલ ફોર્મેટ, લોગોને બહુવિધ ફોર્મેટમાં પ્રદાન કરો, એટલે કે જે પીડીએફ, પીએનજી, જેપીજી જે બધા ફાઇલ ફોર્મેટ આવે છે એમાં બંધ બેસતો હોવો જોઈએ. ત્યારબાદ નંબર છ, કાળો અને સફેદ સુસંગતતા, એટલે કે લોગોનો કલર એવો હોવો જોઈએ કે કાળા બેકગ્રાઉન્ડમાં અને સફેદ બેકગ્રાઉન્ડમાં સ્પષ્ટ રીતે ઓળખી શકાય તેવો હોવો જોઈએ. ત્યાર પછી નંબર સાત, લોગો ભિન્નતા, એટલે કે લોગોમાં જે પણ ફોટો હોય અથવા આકૃતિ હોય અથવા લોગોનું બેકગ્રાઉન્ડ હોય એમાં તમે ગમે તેવો રંગ ઉમેરી શકો છો. કોઈ ફોટો મૂકવો હોય અથવા ફોટાને પારદર્શક પણ મૂકી શકો છો. હવે મિત્રો, કે આ લોગો કોણ કોણ બનાવી શકે, એના નિયમો અને શરતો શું શું છે, આ સ્પર્ધામાં my government Gujarat અને my government ઇન્ડિયાના કર્મચારીઓ અને તેમના પરિવારના સભ્યો, જેમાં પત્નીઓ, બાળકો, માતા પિતા, સાસુ સસરા, તો આ સિવાય તમામ ભારતીય નાગરિકો આ સ્પર્ધામાં ભાગ લઈ શકે છે. હવે મિત્રો, કે આ લોગો બનાવીને ક્યાં સબમિટ કરવાનો રહેશે? તો મિત્રો, આ લોગો બનાવીને my government dot in website ઉપર નોંધણી કરીને આ લોગો સબમિટ કરવાનો રહેશે. અને મિત્રો, આ લોગો એઆઈથી નથી બનાવવાનો અને કોઈ બીજા લોગોમાંથી કોપી નથી કરવાની, તમારે જાતે જ આ લોગો બનાવવાનો છે. તો મિત્રો, આ સ્પર્ધાની વધુ માહિતી માટે ડિસ્ક્રિપ્શનમાં ઓફિશિયલ વેબસાઇટની લિંક આપી છે, તો એ વેબસાઇટમાં આ સ્પર્ધાની વિગતવાર માહિતી આપી છે. જો તમને આ વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક કરજો અને આ વિડીયો તમારા વોટ્સઅપ ગ્રુપમાં મોકલજો.